હાલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર.
તને ભગવાન માને અને તે શું કર્યું? ભંગાર. આ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં ખજૂરભાઈનો કેટલાય એવા તત્વો છે જે વિરોધ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, તમને બધાને ખબર હશે કે કોઈ પણ વ્યક્તિનો વિરોધ થતો અને કીર્તિ પટેલ વચમાં ના આવે એવું તો બને નહીં. મિત્રો, આ બંનેમાંથી સાચું કોણ કે ખોટું કોણ એ તો અમને ખબર નથી. મિત્રો, કીર્તિ પટેલે ખજૂરભાઈને લઈ કેટલાય ખુલાસા કર્યા છે એ અમે વિડીયોમાં તમને હમણે કહીએ જ છીએ. મિત્રો, ખજૂરભાઈને તો તમે જાણો છો જે રાત દિવસ ગરીબોની સેવા કરે છે અને ગરીબોના ઘર બનાવે છે, જે પોતાના ખર્ચે ગરીબોના ઘર બનાવે છે. અને તેના વિશે કીર્તિ પટેલે એવું કહ્યું છે કે ખજૂરભાઈ લોકોની સેવા સેવામાં પોતાની કમાણી જુએ છે. મિત્રો, કીર્તિ પટેલનું એવું પણ કહેવું છે કે જે ખજૂરભાઈ છે તે ચારથી સાડા ચાર લાખ રૂપિયાનું એક મકાન બનાવે છે અને એના વિડીયોના માધ્યમથી વીસથી પચીસ લાખ રૂપિયા કમાય છે. તો મિત્રો, આ બંનેમાંથી કોણ સાચું તે તમે કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, જે ખજૂરભાઈ છે તે રાત દિવસ લોકોની મદદ કરે છે, પોતે જાતે કામ કરી અને લોકોની સેવા કરે છે. પરંતુ કીર્તિ પટેલે આ કઈ રીતે કહ્યું તે તો અમને ખબર નથી. તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં.